ahmedabadમાં gujarati હાસ્ય હવે માત્ર સ્થાનિક મંચો સુધી સીમિત નથી રહ્યું. ધ લવારી શોએ દસ દેશોમાં સત્યાસી શોઝ સાથે અને તેર મિલિયનથી વધુ વ્યૂઝ મેળવી વૈશ્વિક નકશે gujarati કોમેડીનું ગૌરવ વધાર્યું છે. The comedy factory દ્વારા રજૂ થતા મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટના અનસ્ક્રિપ્ટેડ શો આજે ડબલિનથી બેંકોક સુધી લોકોને હાસ્યથી ગુંજી ઉઠાડે છે. પત્રકાર પરિષદમાં મેનેજિંગ ડિરેક્ટર વિદ્યા દેસાઈએ જણાવ્યું કે મેં gujarati ભાષાને મજબૂત બનાવવાનો સંકલ્પ લીધો છે અને ધ લવારી શો તેની જીવંત સાબિતી છે. બે હજાર પચીસના અંત સુધીમાં સો શોઝ પૂરા કરવાની the comedy ફેક્ટરીની યોજના છે, જેમાં મુંબઈ, ahmedabad, સિંગાપોર અને બેંકોક સહિત અનેક શહેરો સામેલ છે. gujarati હાસ્ય હવે વૈશ્વિક મંચ પર થઈ ચૂક્યું છે અને એ લવારીમય છે.
અમે છીએ the comedy ફેક્ટરીના ધ લવારી શોના કલાકારો. આ ઓમ ભટ્ટ, હું મનન દેસાઈ, આ ચિરાયુ મિસ્ત્રી અને પાછળ દીપ વૈદ્ય કંઈક કરી રહ્યા છે, આવશે હમણાં જોડાશે. પણ અમે ધ લવારી શો આ દુનિયાનો સૌથી મોટો gujarati કોમેડી શોનો ટૂર કર્યો છે, જેમાં અમે દસ દેશોમાં ફરેલા છીએ, જેમાં પિસ્તાલીસ હજારથી પણ વધુ ટિકિટો વેચેલી છે.
દસ ભારત, હા, દસ.
હા, દસ.
દસ. દસ.
ભારત બી ખરું ને?
હા.
આપણું આપણું ભારતમાં જ રહીએ છે.
અહીંયા રહીએ છે એટલે પેલું એવું ના ના બહુ નહીં કે ત્રણ જ મહિના પછી તો પૈસા જ પતી જાય.
<laughs>
અને અમે U S A, Canada, Australia, New Zealand, U K, યુરોપના અલગ અલગ દેશો જેમ કે Netherlands, Germany,
એ બી છે. France.
France.
France France પેરિસમાં, આયર્લેન્ડ.
અને આયર્લેન્ડ.
એટલે બેઝિકલી કહેવાનો આ તથ્ય એ છે કે ગુજરાતીઓ બધે છે. ગુજરાતીની સીમા એ ગુજરાતની સીમા હા,
બધે ફર્યો.
સારું છે યાર.
એટલે અમે પણ બધે ફર્યા છીએ ભાઈ. જો આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજી પછી સૌથી વધારે ફરેલા ગુજરાતીઓ અમે ચાર છીએ.
<laughs> વોટ?
હું છાતી ઠોકીને કહી શકું છું. મારી છપ્પન ઇંચની નથી, બેતાલીસ ચુમ્માલીસ છે, બટ તમે સમજી જાઓ.
અમે માપીએ છીએ, સાચી વાત.
લવારી શોને આટલો બધો તમે પ્રેમ આપ્યો છે તે બદલ thank you so very much. YouTube, Instagram, Facebook બધે થઈને એકસો ત્રીસ મિલિયનથી પણ વધુ વ્યૂઝ મળ્યા છે. મોટા મોટા દિગ્ગજોથી લઈને કલાકારો આવ્યા છે અમારા પ્રોગ્રામમાં અને તમારા માધ્યમ દ્વારા અમારે એ જ જણાવવું છે કે thank you ઓડિયન્સને કે આટલો બધો તમે સપોર્ટ આપો છો gujarati કલાકારને, gujarati કોમેડીને. અને નોન ગરબા ઇવેન્ટ્સમાં સૌથી મોટો આ પ્રોગ્રામ થયો છે, અ, જેનું આયોજન કરવામાં આવ્યું છે the comedy factory દ્વારા ઓલ ઓવર the world.